ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે આપણે સાપુતારામાં છીએ અને સાપુતારામાં આપણે એક મસ્ત ભજીયાની દુકાન જોઈ ગયા અને ત્યાં આપણે ખાવાના છે મકાઈના ભજીયા. તો કઈ રીતના બને છે મકાઈના ભજીયા એ આપણે જોઈએ. તમને બતાવું આખી પ્રોસેસ. માસી, આ કાચી મકાઈ આવે ને કે બાફેલી? કાચી છે ને? હા, બરાબર. કેટલી મકાઈ લીધી માસી?
ત્રણ.
ત્રણ લીધી, ઓકે. મસ્ત દોસ્તો, ઠંડક છે અહીંયા અને હવે ગરમ ગરમ આપણે ભજીયા ખાવાના. તો મરચાં અને ધાણા કટિંગ થઈ ગયા છે આપણા.
ને બેસન.
કયું બેસન વાપરો છો બેન?
ગાય.
ગાય સાહેબ, વાહ ભાઈ વાહ, જોરદાર.
ખાલી નામ પૂરતું પાણી થોડુંક જ એડ કરવાનું છે.
અમે આ મકાઈના ભજીયા છે ને પહેલી વાર ખાઈએ છીએ હો.
સારા જ આવશે.
હે ને, અમે આ બોર્ડ જોયું ને એટલે મેં કીધું ચલો ટેસ્ટ કરીએ આપણે. અમેરિકન મકાઈ આવે નહીં ને?
હા, અમેરિકન છે. આપણો લોટ.
તો હવે આપણો લોટ બંધાઈ ગયો હે ને?
હા.
હવે ગરમા ગરમ ભજીયા નાખવાના ચાલુ થઈ ગયા છે. આપણા મકાઈના ભજીયા રેડી છે.
એક માટો બનાવો.
મકાઈના ભજીયા રેડી. ટેસ્ટ કરીને બતાવું તમને કેવા છે.
હું સાપુતારા આવેલો છું.
ગરમ ગરમ.
એટલે તમે રૂબરૂ આવવાના હતા?
એક નંબર.
હા, તો
બહુ મસ્ત.
દોસ્તો સાથે અમે
હું એક કામ કરું, તમને કરું કલાકમાં.
ભજીયા મંગાયા, ખરેખર એકદમ
હે ને? હા.
તીખા, મીઠા અને ક્રન્ચી એકદમ.
કેવા?
અને આ લોકોની એક સ્પેશિયલ ચટણી હે. જો, આ તીખી ચટણી આપણા માટે સ્પેશિયલ બનાવી એમને, એ ચાખી કેવી.
ચા થઈ જાય ચાલ દેજો.
જોરદાર ભજીયા અને ચટણી થોડી તીખી છે. આ ભજીયા તમારે જો ખાવા હોય તો સાપુતારા આવવું પડે. તો આવી જજો અમારે ગેમ દોસ્તોને લઈને, ત્યાં સુધી આવજો.